નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ બે બે હજાર પચીસના શનિવારના રોજ ઘઉંની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ઘઉંના કેવા ભાવ રહે છે, ચાલો જાણી લઈએ. દરરોજના ભાવ અપડેટ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પાંચસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયો છે. સારી ક્વોલિટી, પાંચસો ને સિત્તેર રૂપિયા ટુકડા.
આપણા વાળું તો ભરાઈ ગયું ને.
પાંચસો ને બત્રીસ રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં પાંચસો ને બત્રીસ રૂપિયા. જોઈ લ્યો ક્વોલિટી. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે. પાંચસો ને એકાણું રૂપિયા.
હાલ ને ગોપાલ, હાલ ને. હાલો ભાઈ, હાલો, ઢગલા બે આવી ગયા હો.
પાંચસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને સાઠ રૂપિયાના ભાવ. પાંચસો ને ચોરાસી રૂપિયાના ભાવ થયા છે. લોકવન પાંચસો ને ચોરાસી રૂપિયા. પાંચસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી, પાંચસો ને અડસઠ રૂપિયા. પાંચસો ને ચોપન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ચોપન રૂપિયા. પાંચસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી, પાંચસો ને એંસી રૂપિયા. છસો ને ચાર રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી, છસો ને ચાર રૂપિયા.
એક નંબર માલ છે હો, બધું બાપા, કાંઈ ન ઘટે, હુકેલું
પાંચસો ને છન્નું રૂપિયાના ભાવ છે છે કલરમાં પણ સારું, પાંચસો ને છન્નું રૂપિયા. ચારસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ચારસો ને નેવું રૂપિયા. પાંચસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ માલ પાંચસો ને અગિયાર રૂપિયા. જોઈ લો ક્વોલિટી. પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયાના ભાવ થયા છે. લોકવન પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયા. જોઈ લો ક્વોલિટી. પાંચસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી પાંચસો ને અડસઠ રૂપિયા. છસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. સૂકું એકદમ, કલરમાં પણ સારું, છસો ને અઢાર રૂપિયા. પાંચસો ને નવ્વાણું રૂપિયાના ભાવ થયા છે ટુકડા પાંચસો નવ્વાણું. સુપર ક્વોલિટી પાંચસો ને નવ્વાણું રૂપિયા.
હવે હવે હમણાં અહીંયા જરા ના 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 હાલો બાજુ.
પાંચસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી પાંચસો ને એકવીસ રૂપિયા. પાંચસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ થયા છે. પાંચસો ને ત્રેવીસ રૂપિયા. જોઈ લો ક્વોલિટી. પાંચસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી પાંચસો ને સિત્તેર રૂપિયા.